ગત મોડી રાત્રે 112 વાન જ્યારે રાઉન્ડમાં હતી પેટ્રોલિંગમાં, તે સમયે જાણ થતાં એક ટેકનની અંદર ડ્રાઈવર ગાડીથી અકસ્માત થયેલની જાણ થતાં તે લોકો ડ્રાઈવર અને પોલીસ કોન્સ્ટેબલ બંને તાત્કાલિક ધોરણે વાહન સ્થળ ઉપર જઈ અને 108 બોલાવી અને ત્યાં ફસાયેલ ડ્રાઈવરનું રેસ્ક્યુ કરી અને બહાર કાઢી અને ડ્રાઈવરને નવી જિંદગી આપેલ. ભારતીય જનસંદેશ સમાચાર, Vikram Joshi, ગાંધીધામ.